પૂર્વ વિપક્ષ નેતા અને કોંગ્રેસના કાઉન્સિલર અમીબેન રાવતે વિજિલન્સ તપાસની માંગ કરી છે. આ પાર્થ બ્રહ્મભટ્ટ કે જેઓએ પીધેલી હાલતમાં એક કર્મચારીને માર માર્યો હોય તેવા આક્ષેપની સામે વિજિલન્સ તપાસ થવી જોઈએ તેવી માંગ કરવામાં આવી છે. અમી રાવતે આક્ષેપ સાથે જણાવ્યું છે કે પાર્થ બ્રહ્મભટ્ટ સહિત ઘણા ઓફિસર એવા છે જેમણે ખોટી રીતે ડિગ્રીઓ લીધી છે, તપાસ થવી જોઈએ. ગઈકાલે એક દુઃખદ વિષય જ સામે આવ્યો, જેમાં પાર્થ બ્રહ્મભટ્ટ જેઓ ફાયરના કર્મચારીને માર માર્યો હોય તેવી માહિતી સામે આવી છે. મિત્રો, આવા ઘણા વિવાદ તેમની સાથે જોડાયેલા છે. આ મામલે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખી તેમની સામે તપાસ થાય તેવી માંગ કરવામાં આવે, સાથે જ યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ કરી છે.
પાછલા એક મહિનામાં Vadodara શહેરમાં ત્રણ વખત પૂરની પરિસ્થિતિ આવી. ત્રણેય વખત ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટે જે રીતના ડિઝાસ્ટરનું મેનેજમેન્ટ કર્યું, લોકોમાં ખૂબ નારાજગી છે. એકચ્યુઅલી જોઈએ તો તંત્રનું આખું disaster management system totally collapsed હતું. ફોન પર બી અવેલેબલ નહોતા. એઝ અ કાઉન્સિલર અમે કોઈને રેસ્ક્યુ કરવા એમને ફોન કર્યા હતા તો એમને ઇનેબિલિટી દર્શાવેલી. પાંચ જણ ટ્રેક્ટરમાં નરહરી ખાતે ફસાયા હતા, એમને બચાવવા એમને કહ્યું હતું કે અમે ત્યાં પહોંચી નથી શકતા. પછી મ્યુનિસિપલ કમિશનરના ઇન્ટરવેન્શનથી એ લોકોને બચાવવામાં આવેલા. આ રીતનું પરિસ્થિતિનું નિર્માણ કરનાર પાર્થ બ્રહ્મભટ્ટની જે એપોઇન્ટમેન્ટ છે એના પર અનેક સવાલો ઊભા થયેલા છે. રેગ્યુલર ફાયર ઓફિસર કોર્પોરેશનમાં નથી. જે રીતના અમદાવાદમાં નવ જણને સસ્પેન્ડ કર્યા, કોઈ પ્રાઇવેટ સ્પોન્સરના લેટર પેડના આધારે નાગપુરમાં કોર્સ કર્યો હતો, તો પાર્થ બ્રહ્મભટ્ટ અને ઘણા બધા ઓફિસર્સ Vadodara શહેરમાં બી એવા છે જેમને આ જ રીતના ફેક રીતે એડમિશન લઈ અને ડિગ્રી લીધી છે. આ બાબતે તપાસની માંગણી થવી જોઈએ. ગઈકાલે ખૂબ દુઃખદ ઇન્સિડન્ટ બહાર આવ્યો કે એક ફાયરમેન જ્યારે એમની ડ્યુટી કરવા ત્યાં આવે છે તો પાર્થ બ્રહ્મભટ્ટ નશીલા હાલતની અંદર એમને માર મારે છે, એમની સાથે મિસબિહેવ કરે છે અને એમના પર જે ફાયરમેન છે એમને એફઆઈઆર બી નોંધાવી છે. આ પરિસ્થિતિમાં અમે માંગણી કરીએ છીએ કે આ એમનું બિહેવિયર ફર્સ્ટ ટાઈમ બી આવું નથી, અગાઉ બી એમને એક ફાયર ઓફિસરને આવી જ કન્ડિશનમાં માર્યા હતા. આ બાબતે વિજિલન્સ તપાસ થવી જોઈએ. તેમની સમગ્ર કાર્યપદ્ધતિ, તેમની એપોઇન્ટમેન્ટ, તેમની ડિગ્રી તમામની ઇન્ક્વાયરી થાય અને એ વિજિલન્સ તપાસ પછી યોગ્ય પગલાં એમની સામે ડિસિપ્લિનરી એક્શન લેવાય એ બાબતે આજે અમે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો.